ભુજ ખાતે અગાઉના મનદુખના લીધે યુવકનો હુમલો. ભુજ મહાવીરનગર ચોકડીનો બનાવ છે. ઈજાગ્રસ્તને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. રિપોર્ટ બાય કિરણ ગોરી, ભુજ.
શું નામ તમારું?
મારું નામ ભાવના.
ભાનુબેન, આ વાત કરીએ, શું થાય તમારા જે?
હા, અમારા ઘરવાળા છે.
ઘરવાળા. શું, કોને માર્યું તમારા ઘરવાળા?
કમલેશ, કમલેશ જોશીએ.
કમલેશ જોશી.
હા.
કારણ શું મારવાનું?
એટલે મારો ને એનો અફેર હતો 4 વર્ષથી. પછી હવે મને રાખવો નથી તો એ મને મારી કૂટીને ધમકી દેતો હતો, તો મારા વરને મને છરી મારવાની ધમકી દેતો, એટલે મેં એને કને તલાક લેવડાવી બળજબરીએ. હવે હું મારા ઘરવાળાને બોલાવી તો હવે મને રાખવા નથી દેતો. મેં સવારના હું કામે જતી હતી 9, 8:45, તો મને મારવા આવ્યો, મને છરી બતાડી, મને મારવા જતો હતો ને વચ્ચેથી મારો ઘરવાળો એટલે એને વાર કર્યું બધું.
કેટલા વાગે બનાવ બન્યો?
8:45 વાગે.
અગાઉ અવાજ?
હા, આવ જાવ ઈ મને ધમકી દિયા જ રાખે. બે ત્રણ વખત એને ઘરે બળજબરી મને ખણી ગયો હતો. હું આથી માંડ માંડ ભાગી એના.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.